ચાલો, ગુડ મોર્નિંગ બાળકો. આપણે ફરીથી સત્તરમી કવિતા આજે આપણે પહોંચ્યા છીએ. આગળના લેસન આપણા જે બે ત્રણ છે એ કપાઈ ગયેલા છે. આપણે આજે જોશું કવિતા મારા સપનામાં આવ્યા હરિ. રમેશ પારેખ એના કવિ છે. રમેશ મોહનલાલ પારેખનો જન્મ અમરેલીમાં થયો હતો. તેઓ વ્યવસાયે જિલ્લા પંચાયતના ક્લાર્ક હતા. આપણે પરિચય જ્યારે કોઈનો વાંચતા હોય ત્યારે આપણને ખબર છે કે એનો પૂરો એ શું કામ કરતા હતા, એ કામ એટલે એનો વ્યવસાય શું હતો. તો આપણા જે કવિ છે રમેશ પારેખ એ જિલ્લા પંચાયતમાં ક્લાર્ક હતા. ક્યાં તો ખડીક, સનનન, ખમ્મા આલા બાપુને, મીરા સામે પાર, વિતાન સુદ બીજ, છાતીમાં બારસાખ, સ્વગત પર્વ, ચશ્માના કાચ પર એમના મહત્વના કાવ્ય સંગ્રહો છે. એના જે મહત્વના કાવ્ય સંગ્રહો છે એ ઉપરના છે ખમ્મા આલા બાપુને, મીરા સામે પાર, વિતાન સુદ બીજ, છાતીમાં બારસાખ. પછી બીજા એમના કાળ સાચવે પગલા અને મન પાંચમના મેળામાં એના મરણોત્તર સંપાદનો છે. મરણોત્તર એટલે એમના મૃત્યુ પછીના એ સંપાદનો છે. એના મૃત્યુ પછી એ સંગ્રહો બહાર પાડવામાં આવેલા છે. છ અક્ષરનું નામમાં એની સમગ્ર કવિતા ગ્રંથસ્થ થઈ છે. હાવું, ચી, દેતાલી, હફરક લફરક, અજબ ગજબનો ખજાનો તેમના બાળ સાહિત્યના સંગ્રહો છે. સગપણ એક ઉખાણું, સૂરજને પડછાયો હોય એમના નાટકો છે. બાળ સાહિત્ય, નાટકો, દરેક ક્ષેત્રની અંદર ગુજરાતી સાહિત્યના જે સાહિત્ય પ્રકારો છે એ દરેક સાહિત્ય પ્રકારની અંદર મોટે ભાગે એને ખેડાણ, લખાણ કરેલું છે. રણજીતરામ સુવર્ણચંદ્રક અને સાહિત્ય અકાદમી દિલ્હીના પારિતોષિકથી તેઓ સન્માનિત થયા છે. એઓને ગુજરાતી સાહિત્યનો જે શ્રેષ્ઠ એવોર્ડ છે, ગુજરાતી સાહિત્યકારોને આપવામાં આવતો શ્રેષ્ઠ એવોર્ડ છે, એવોર્ડ પણ એને આપવામાં આવેલા છે. હવે આ કાવ્યની અંદર શું છે? મારા સ્વપ્નમાં આવ્યા હરિ, રચના રમેશ પારેખના છ અક્ષરનું નામ સંગ્રહમાંથી પસંદ કરવામાં આવી છે. આપણને એક માર્કમાં એવો પ્રશ્ન પૂછાઈ શકે અથવા તો વિકલ્પો જો પૂછવામાં આવે પરીક્ષા પદ્ધતિની અંદર તો વિકલ્પમાં પણ પૂછાઈ શકે કે મારા સ્વપ્નમાં આવ્યા હરિ રમેશ પારેખની આ કવિતા એના કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવી છે? તો છ અક્ષરનું નામ. એના પરિચયમાંથી મુખ્ય પૂછાતી વસ્તુઓમાં આપણે જો કોઈને ગણાવી શકીએ ને તો કેટલી વસ્તુ? એક તો કવિનું નામ, પછી કવિનું તખલ્લુસ એટલે કે જો કોઈ ઉપનામ હોય તો ઉપનામ, એનું જન્મનું સ્થળ, એને લખેલા કાવ્ય સંગ્રહો, એણે લખેલા કાવ્ય સંગ્રહો એ વગેરેમાંથી આપણને વન માર્ક વન માર્કના ક્વેશ્ચન આન્સર આપણે પૂછી શકીએ. આ ઉર્મી ગીતમાં પછી કાવ્યનો પ્રકાર, એક પ્રશ્ન વધારે એ પણ એમાંથી પૂછે, કાવ્યનો પ્રકાર, કે આ કાવ્યનો કયો પ્રકાર છે? કાવ્ય પ્રકારો જે છે, પદ છે, ભજન છે, ગઝલ છે, મુક્તક છે, હાઈકુ છે, એ બધા જે કાવ્ય પ્રકારો છે એમાંથી આ કયો કાવ્ય પ્રકાર છે? ઉર્મી ગીત છે. હૃદયના ભાવોને જેમાં વર્ણવામાં આવ્યા હોય એને ઉર્મી ગીત કહેવામાં આવે છે. તો આ ઉર્મી ગીત છે આપણું. રમેશ પારેખે લખેલું આ ઉર્મી ગીત છે, જેના છ અક્ષરનું નામ સંગ્રહમાંથી લેવામાં આવેલું છે. ઉર્મી ગીતમાં પ્રભુ પ્રેમમાં બાવરી બનેલી ગોપીઓના મનોભાવો રજૂ થયા છે. આ ઉર્મી ગીતની અંદર શું રજૂ કરવામાં આવ્યું છે એની વાત કરી છે, કયો વિષય પસંદ કરવામાં આવ્યો છે. કોઈ પણ કાવ્ય હોય, કોઈ પણ ગઝલ હોય, કોઈ પણ સોનેટ હોય, પછી કોઈ લઘુકથા હોય, વાર્તા હોય, તો એમાં એક મુખ્ય વિષય પસંદ કરવામાં આવ્યો હોય અને વિષયને આધારિત લખાણ કરવામાં આવ્યું. તો આમાં મુખ્ય વિષય કયો છે? પ્રભુ પ્રેમમાં બાવરી બનેલી ગોપીના મનોભાવો રજૂ કર્યા છે. ભગવાન શ્રી કૃષ્ણના પ્રેમમાં આકુળ વ્યાકુળ બેબાકરી બાવળી બાવરી બનેલી એવી શ્રી ગોપીઓના મનોભાવ, હૃદયના ભાવોને, મનોભાવ એટલે હૃદયના ભાવોનું આમાં વર્ણન કરવામાં આવેલું છે. ગોપીને ભાસ થાય છે કે એના સ્વપ્નમાં આવેલા હરિ એને બોલાવી, ઝુલાવી, વાલી કરી એના તરફ પ્રેમ વ્યક્ત કર્યો. કાવ્યના વિષય વસ્તુમાં ગોપીઓને શું ભાસ થાય છે? આભાસ થાય છે, એવું દેખાય છે, કાલ્પનિક દ્રશ્ય એની સામે ખડું થાય છે કે ભગવાન શ્રી કૃષ્ણએ એને બોલાવી, ઝુલાવી એટલે હિંચકા ઉપર ઝુલાવી, વાલી કરી એટલે પ્રેમ ભાવ આપ્યો, એના તરફ પ્રેમ વ્યક્ત કર્યો. અને વિશેષ કરીને ગોપીઓ એવું મનની અંદર, કેમ કે ભગવાન શ્રી કૃષ્ણના પ્રેમની અંદર એ તન્મય બનેલી ગોપીઓ હતી, એટલે એમ થાય કે મારા એક પ્રત્યે ભગવાન શ્રી કૃષ્ણએ ખૂબ પ્રેમ ભાવ બતાવ્યો એવો આભાસ થાય છે. કૃષ્ણ જેમ દ્વારિકાના રાજા હતા એમ ગોપીના મનની દ્વારિકાના પણ રાજા છે. કૃષ્ણ ભગવાન આપણને ખબર છે કે મથુરાથી દ્વારિકામાં આવી અને ત્યાં એને રાજ્ય વસાવેલું હતું. તો કૃષ્ણ દ્વારિકાના રાજા હતા એમ ગોપીના મનની દ્વારિકાના પણ રાજા છે. એવી રીતે ગોપીઓની મનરૂપી જે દ્વારિકા છે એના પણ રાજા, એના પણ માલિક. એટલે કે ગોપીઓ એટલો બધો ભગવાન શ્રી કૃષ્ણને પ્રેમ કરતી હોય કે એવું કહી દે છે કે અમારા મનનો માલિક, મનનો માલિક, રાજા એટલે માલિક, અને અમારા મનનો માલિક પણ ભગવાન શ્રી કૃષ્ણ જ છે.
ગોપીની કૃષ્ણ પ્રીતિની તીવ્રતા ત્યાં સુધી પહોંચે છે. પછી કેવા ઉત્કૃષ્ટ કક્ષાએ, ઉચ્ચ કક્ષાએ ગોપીઓ ભગવાન શ્રી કૃષ્ણને પ્રેમ કરે છે કે કંસાર કરવા મૂકેલા આંધણમાં ઓરી દીધો મેં સંસારનો એકાત્મ ભાવ રચાય છે. કંસાર કરવા માટે, કંસાર એટલે મિષ્ટાન બનાવવા માટે, આંધણ એટલે ગરમ પાણી જે મૂક્યું હોય, રસોઈ તૈયાર કરવા માટે આંધણ, જે કંસાર બનાવવા માટે આંધણ બનાવ્યું, એમાં એને શું હોમી દીધું? એકાત્મ. ગોપી અને ભગવાન શ્રી કૃષ્ણ સાથેનું જોડાણ એક જ છે બે એવું એવું માની લે છે કે હું જ શ્રી કૃષ્ણ અને હું જ ગોપી છું. ભગવાન શ્રી કૃષ્ણ આગળ જ એને કહી દીધું કે મારા મનની દ્વારિકાનો માલિક ભગવાન શ્રી કૃષ્ણ છે. તો એકાત્મ ભાવ એટલે એની અંદર, એ આંધણની અંદર કંસાર ઓરવાના બદલે પોતાનો આખો સંસાર સમર્પિત કરી દીધો એવો ભાવ આ કાવ્યની અંદર રહેલો છે. કાવ્યના અંતે આવતો હરિનો ઉદ્ગાર અરે બાવરી, કાવ્યના અંતે આવતો ઉદ્ગાર, ઓચિંતા જ મોઢામાંથી જે કાંઈ શબ્દો મળે નીકળી જાય એ શબ્દોને ઉદ્ગારાત્મક શબ્દો કહેવામાં આવે છે. જ્યાં આપણે ઉદ્ગાર ચિહ્ન, આપણા જે ચિહ્નો છે ને ગુજરાતી ભાષાના વિરામ ચિહ્નો, એમાંથી ઉદ્ગાર ચિહ્ન લગાડવું પડે તો એ ઉદ્ગારાત્મક વાક શબ્દ બની જાય. માં જાણે કે પૂર્ણ આત્મીયતા પામેલી નાયિકાને હરિનો ઉત્તર મળી જાય છે. અરે બાવરી, છેલ્લે જે શબ્દનો પ્રયોગ કાવ્યની અંદર કરવામાં આવ્યો છે અરે બાવરીમાં જાણે કે પૂર્ણ આત્મહત્યા, પૂરેપૂરી આત્મીયતા. આપણે કોની સાથે આત્મીય? જે આપણા ખૂબ નજીકના હોય, જેની સાથે આપણે ખૂબ પ્રેમ ભાવથી જોડાયેલા હોય, એવી રીતે આ નાયિકા એટલે કે ગોપીઓ પણ ભગવાન શ્રી કૃષ્ણ સાથે ખૂબ પ્રેમ ભાવથી જોડાયેલી છે. પૂર્ણ આત્મીયતા પામેલી નાયિકે નાયિકાને હરિનો ઉત્તર મળી જાય કે સપનાનું મિલન જાણે કે જાગ્રત અવસ્થાનું મિલન હોય એવી ભાવદશા આ કાવ્યને નવી ઊંચાઈ આપે છે. મિલન કેવી રીતે થયું છે? સ્વપ્નમાં જ થયું છે, ભાસ થયો છે, આભાસ થયો છે. કેમ કે આપણને ખબર છે કે આપણને સ્વપ્ન પણ એનું જ આવે કે જેના સતત વિચારો, જેનું સતત રટણ આપણે કરતા હોય. તો ગોપીઓ કોનું રટણ કરતી હોય? રાત દિવસ ભગવાન શ્રી કૃષ્ણના પ્રેમમાં એકાત્મકતા અનુભવતી હોવાના કારણે રાત દિવસ ભગવાન શ્રી કૃષ્ણના જ ભાવોની અંદર, પ્રેમ ભાવની અંદર તલીન રહેતી હોય, એટલે એને વિચારે ભગવાન શ્રી કૃષ્ણના જ આવે. આપણે સતત જેને યાદ કરતા હોય એના વિચારો આપણા મનની અંદર આવે અને પછી રાત્રે સ્વપ્ન પણ એનું આવે. સ્વપ્નમાં ભગવાન શ્રી કૃષ્ણની ખૂબ નિકટતાને ગોપીઓ આ કાવ્યની અંદર પામે છે.
હવે આપણે જોઈશું કાવ્ય. મારા સ્વપ્નમાં આવ્યા હરિ, મને બોલાવી ઝુલાવી વાલી કરી. પેલા આપણે આખું કાવ્ય હું વાંચીશ એકવાર મારા ઢાળની અંદર. મારા સ્વપ્નમાં આવ્યા હરિ, મને બોલાવી ઝુલાવી વાલી કરી, સામે મરકત મરકત ઊભા, મારા મનની દ્વારિકાના સુબા, મારા આંસુને લૂછ્યા જરી, આંધણ મેલ્યાતા કરવા કંસાર, એમાં ઓરી દીધો છે મેં સંસાર, હરિ બોલ્યા અરે બાવરી. બહુ સરસ, સાવ નાનકડી કવિતા, પણ ગોપીઓના પ્રેમ ભાવને કવિએ પોતાના શબ્દોમાં જે વ્યક્ત કર્યો છે એના માટે શબ્દો જેટલા આપણે વાપરીએ એટલા ઓછા છે. કે ગોપીઓ કેવો પ્રેમ કરતી હતી, ગોપીઓનો પ્રેમ ભાવ કેવા પ્રકારનો ભગવાન શ્રી કૃષ્ણ સાથેનો હતો. હવે આપણે એક એક પંક્તિઓને જોશું, સમજીશું. મારા સ્વપ્નમાં આવ્યા હરિ, મને બોલાવી ઝુલાવી વાલી કરી. ગોપીઓ એમ કે છે, કવિ પોતાના શબ્દો દ્વારા ગોપીઓના પ્રેમ ભાવને વ્યક્ત કરે છે કે મારા સ્વપ્નમાં આવ્યા હરિ, મારા સ્વપ્નની અંદર ભગવાન શ્રી કૃષ્ણ, હરિ એટલે ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા, મને બોલાવી ઝુલાવી વાલી કરી. શું કર્યું એને? ભગવાન મને પ્રસન્ન થયા, મારા સ્વપ્નમાં આવ્યા, મેં આ માગી લીધું ને ઓલું માગી લીધું ને એનો એ વાત નથી આવતી અહીંયા. કેમ કે અહીંયા તો નવધા ભક્તિ છે ભગવાન શ્રી કૃષ્ણ સાથેની. કોઈ પણ સ્વાર્થ વગરનો પ્રેમ ભાવ રહેલો છે ગોપીઓનો ભગવાન શ્રી કૃષ્ણ સાથેનો. શું કર્યું ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓના સપનામાં આવીને શું કર્યું? મને બોલાવી ઝુલાવી વાલી કરી. મને પ્રેમથી બોલાવી, ઝુલાવી એટલે હિંડોળા ઉપર મને ઝુલાવી એટલે પ્રેમ ભાવ આપ્યો, વિશેષ પ્રેમ ભાવ આપ્યો, વાલી કરી અને મને ખૂબ વાલી વાલી કરી લીધી. ભગવાન શ્રી કૃષ્ણએ મારા સ્વપ્નમાં આવીને મને ખૂબ વાલી વાલી કરી, મને ઝુલાવી, મને બોલાવી. બીજી પંક્તિ જોઈશું આપણે. સામે મરકત મરકત ઊભા. મરકત મરકત એટલે મંદ હાસ્ય, ધીમું ધીમું પણ ખૂબ જોવું ગમે એવું ભગવાન શ્રી કૃષ્ણનું એ સ્વરૂપ. સામે મરકત મરકત ઊભા, સામે મંદ મંદ હાસ્ય, ધીમું ધીમું હસતા હસતા ભગવાન શ્રી કૃષ્ણ ઊભા. કેમાં છે? ગોપીઓના સ્વપ્નની અંદર. એને સ્વપ્નમાં આવી, એને બોલાવી, ઝુલાવી, વાલી કરી. અને ગોપીઓ આગળ વર્ણન કરતા કહે છે, કવિ એ વર્ણનને પોતાના કાવ્ય સ્વરૂપમાં, કાવ્ય દ્વેહમાં લખે છે. સામે મરકત મરકત ઊભા એટલે હસતા હસતા સામે ભગવાન શ્રી કૃષ્ણ ઊભા છે.
મારા મનની દ્વારિકાના સુબા, મારા મનનું જે દ્વારિકા છે, આપણા મન ઉપર કોઈનો કબજો હોય તો એ વિશેષ પ્રેમભાવ ધરાવનાર વ્યક્તિ જ આપણા માટે, કોઈક વિશેષ વ્યક્તિ હોય આપણા માટે. અને ગોપીઓ માટે વિશેષ કોણ હતું? ભગવાન શ્રી કૃષ્ણનો પ્રેમભાવ એ ગોપીઓ માટે વિશેષ હતો. મારા મનની દ્વારિકાના સુબા એટલે રાજા, પણ કેના રાજા છે? કોઈ પ્રદેશના, કોઈ રાજ્યના, કોઈ ગામની વાત નથી. દ્વારિકાના તો હતા જ ભગવાન શ્રી કૃષ્ણ, સોનાની દ્વારિકા. મારા મનની દ્વાર, પણ આ તો ગોપીઓ એમ કે છે, મારી સામે આવી ઊભા, મને બોલાવી, ઝુલાવી, વાલી કરી, મારી સામે મંદ મંદ હસતા હસતા ઊભા. શા માટે? કેમ કે મારી મનની દ્વારિકાના રાજા છે. મારું મન રૂપી જે મારો પ્રદેશ, મારું રાજ્ય છે. મનરૂપી રાજ્ય અને મનરૂપી પ્રદેશ એટલે સમગ્ર વ્યક્તિત્વ આવી ગયું માણસનું. મારી મનની દ્વારિકાના સુબા એટલે મારા મન રૂપી જે દ્વારિકા છે એના એ રાજા છે. પછી શું કર્યું? મારા આંસુને લૂછ્યા જરી. સૌથી એને આવીને પેલું કામ કયું કર્યું? મારા મન ઉપર તો એનો કબજો છે જ, મારા મનનો તો એ રાજા છે જ. પછી એને મારા આંસુને લૂછ્યા. ખૂબ મોટી વાત ગોપીઓ માટે, કેમ કે આપણે જેને પ્રેમભાવથી જોતા હોય, આપણે જેના ઉપર વિશેષ પ્રેમભાવ હોય, આપણાથી ખૂબ નજીકનું હોય, એ આપણા હર્ષના આંસુ હોય કે દુઃખના આંસુ હોય, એ આવી અને લૂછે એટલે આપણું એ હર્ષ હોય તો એમાં ખૂબ વધારો થાય અને દુઃખ હોય તો એ દુઃખ તરત જ દૂર થઈ જાય. તો ગોપીઓના આંસુને પણ ભગવાન એની સામે હસતા હસતા ઊભા. ગોપીઓએ ખુલ્લા શબ્દોની અંદર કહી દીધું, એકદમ નિખાલસ ભાવથી વાત કરી દીધી કે મારા મનની દ્વારિકાનો રાજા તો ભગવાન શ્રી કૃષ્ણ છે અને એને આવી અને મારા આંસુને લૂછી લીધા, લૂઈ નાખ્યા, જેને આપણે કે ગુજરાતી લોકબોલીની અંદર આપણી. પછી હવે ગોપીઓની એના સ્વપ્નની અંદર ભગવાન શ્રી કૃષ્ણ આવવાથી ગોપીઓને શું થાય છે? આંધણ મેલ્યાતા કરવા કંસાર. ગોપીઓએ સ્વપ્ન આવ્યું ને પેલા આંધણ મેલ્યું હતું એટલે પાણી ગરમ, કોઈ પણ રસોઈ બનાવવા માટે જરૂરી હોય એ રસોઈ માટે બનાવવા માટે આંધણ, તો અહીંયા એને કંસાર બનાવવો હતો એટલે આંધણ મૂકવું જ પડે. કંસાર એટલે આપણી લોકબોલીની અંદર હું કહું તો આપણે જેને લાપસી બોલીએ એ, એના માટે પાણી ગરમ મૂકવું પડે. તો આંધણ મેલ્યાતા કરવા કંસાર, મેં કંસાર બનાવવા માટે, કોઈ પકવાન બનાવવા માટે, મિષ્ટાન બનાવવા માટે મેં જે આંધણ મૂક્યું હતું એમાં ઓરી દીધો મેં સંસાર. ખૂબ સુંદર પંક્તિઓ, કવિની રજૂઆત. રમેશ પારેખ જેવા ગુજરાતી ભાષાના ઉચ્ચ કક્ષાના કવિ જ આવું લખી શકે.
કેમ કે એને ગોપીઓના મનોભાવને પોતાની અંદર મને લાગે છે કે ઉતારી લીધા હશે, તો જ આવા શબ્દો એની કલમમાંથી નીકળી શકે. એમાં ઓરી દીધો મેં સંસાર. ઓરવાનું શું હતું? મિષ્ટાન જે બનાવવાનું હતું એ ઓરવાનું હતું, અને એના બદલે એને શું સમર્પિત કરી દીધું? સ્વપ્નમાં આવેલા ભગવાન શ્રી કૃષ્ણ પાસે એને પોતાની સમગ્ર જિંદગી સમર્પિત કરી દીધી. પોતાનો આખો જે સંસાર હતો, પોતાનો આખો સંસાર એને સમર્પિત કરી દીધો. ત્યારે ભગવાને શું કર્યું? કેમ કે સ્વપ્નમાં આવેલા ભગવાન એને બોલાવી, ઝુલાવી, વાલી કરી, એની સામે હસતા હસતા ઊભા રહી ગયા. ત્યારે ગોપીઓએ સમગ્ર ભાવ સમર્પિત સાથે કહી દીધું કે તમે તો અમારા મનની દ્વારિકાના ભગવાન શ્રી કૃષ્ણ રાજા છો. પછી ભગવાન શ્રી કૃષ્ણ એના આંસુને લૂછ્યા. પછી ગોપીઓએ જે કંસાર બનાવવા માટે આંધણ મૂક્યું હતું, પાણી ગરમ મૂક્યું હતું, એની અંદર કોઈ પણ પ્રકારનું જે બનાવવું હોય, અનાજ ઓરવાનું હોય, એના બદલે ભગવાન શ્રી કૃષ્ણની સામે ગોપીઓએ શું કર્યું? ભગવાન શ્રી કૃષ્ણની સામે ગોપીઓએ આખો સંસાર છે એ ઓરી દીધો. એટલે ભગવાન શ્રી કૃષ્ણના ચરણમાં પોતાની જાતને સમર્પિત કરી દીધી. હરી બોલ્યા ત્યારે ભગવાન શું બોલ્યા? ભગવાને એ દ્રશ્ય જોયું હોય ને, ભલે સ્વપ્નમાં, કેમ કે ગોપીઓના પ્રેમ ભાવને વ્યક્ત કર, ગોપીઓ કેવા પ્રકારે ભગવાન શ્રી કૃષ્ણને પ્રેમ કરતી હશે ને એની કલ્પના રમેશ પારેખે કરી છે કે આટલો ઉચ્ચ કોટીનો પ્રેમ ભાવ ગોપીઓનો ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે હશે ત્યારે જ એની કલમમાંથી આવા શબ્દો નીકળી શક્યા હોય. હરી બોલ્યા, અરે બાવરી. ભગવાન શ્રી કૃષ્ણ એને શું કીધું? કેમ કે એને પોતાની જાતને શ્રી કૃષ્ણને સમર્પિત કરી દીધી, પોતાની આખી જિંદગી ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં ધરી દીધી છે. રીતે મીરાબાઈ અને નરસિંહ મહેતાએ ધરી દીધી હતી. મીરાબાઈ અને નરસિંહ મહેતાની ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યેની જે ભક્તિ હતી એ ઉચ્ચ કોટીની ભક્તિમાં આવે. એવું નહોતું કે મીરાબાઈ અને નરસિંહ મહેતા માળા લઈને બેસી જતા, મંદિરે જતા, પણ સતત નામ સ્મરણ. અને કળિયુગમાં વિચારજો બાળકો કે નામ સ્મરણનું જ મહત્વ વધારે રહેશે. ભાગવતની અંદર પણ લખેલું છે કે નામ સ્મરણનું મહત્વ વધારે રહેશે. તો એ બેઉ શું કરતા હતા? નરસિંહ મહેતા અને મીરાબાઈ નામ સ્મરણ, ભગવાન ને શ્રી કૃષ્ણને પોતાના માલિક માની લીધા, જે રીતે ગોપીઓએ માની લીધા છે એવી રીતે પોતાના માલિક માની અને સતત એના ચરણોમાં પોતાની સેવાઓને ધરતા ગયા. અને મેં જ્યાં સુધી વાંચેલું છે ત્યાં સુધી સદેહ એ લોકોને, નરસિંહ મહેતા તો સાડા ચારસો વર્ષ પહેલાની જ વાત છે, સદેહ ભગવાન શ્રી કૃષ્ણના દર્શન એને થયેલા એવું મેં વાંચેલું છે બાળકો. તો એવી ઉચ્ચ કોટીની ભક્તિ નરસિંહ મહેતા, મીરાબાઈ અને આ ગોપીઓ, ગોપીઓ તો બધાથી ચડી જાય વિદ્યાર્થી મિત્રો, ગોપીઓ તો બધાથી ચડી જાય. હરિ બોલ્યા અરે બાવરી, ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા તું તો વ્યાકુળ થઈ ગઈ, આકુળ વ્યાકુળ થઈ ગઈ, બેબાકડી બની ગઈ, ત્યાં શું કરી નાખ્યું? તારે આમાં અનાજ ઓરવાનું હતું, એના બદલે તે તારો સારો જીવન, તે તારું આખું જીવન મને સમર્પિત કરી દીધું. બરાબર? બહુ નાનકડી કવિતા, ખાલી છ કે સાત લાઈનની જ આપણી આ કવિતા છે, પણ એની અંદર ગોપીઓ પ્રત્યેનો જે પ્રેમ ભાવ છે એ પ્રેમ ભાવ ખૂબ સુંદર રીતે વર્ણવાયેલો છે. એ આપણે જોઈ શક્યા કે એની અંદર જે પ્રેમ ભાવ હતો એ પ્રેમ ભાવ ખૂબ સુંદર રીતે વર્ણવાયેલો છે. તો રમેશ પારેખના આવા બીજા ઘણી બધી કવિતાઓ છે જેમાં એને ભગવાન ભગવાન શ્રી કૃષ્ણ સાથે આવી રીતે પ્રેમ ભાવને વ્યક્ત કરેલો છે.